હેલો ગાઈસ, હજી
Hello guys.
દેખાતો નથી જરો.
લાવ ફોન પકડો ને દેખા તું કાપવું મને.
ના.
You very chalak, bro.
ના દેખાય હું.
હે હે થોડું બીજું.
મમ્મી તો કામ કરી કરીને થાકી ગયા. લબાસો તમારો.
કામ તો બધાને કરવું જ પડે. હા, તો તા ખરી. હા, કેવી કેવી વાતો કર લે, કામ કર્યું.
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. કાલનો વીડિયો તમે જોયો હશે તો હું પહોંચી ગયો તો અમારા ઘરે. પછી મેં કીધું હતું કે હું અત્યારે હુઈ જાઉં, પછી બપોર પછી તમને મળું. પણ પછી મને નીંદર ના આવી, મને એમ થયું કે ના, અત્યારે હાલો વ્લોગ વીડિયો ચાલુ કરી દઉં. તો ફરી પાછો મેં અત્યારે વ્લોગ વીડિયો ચાલુ કરી દીધો છે. અને by the way, good morning બધાને. અરે છોટુ, કેસે હો? બઢિયા. ફ્રી ફાયર ખેલતા હે?
નહીં.
નહીં ખેલતા ના? હા, અચ્છા. તો અત્યારે એવું છે કે જો અહીંયા છે ને ટૂંકમાં આ બધું ખેતર હતું ને, એ અહીંથી હું તમને બતાવું. જો અમારો હાથ દેખાય છે ને, આ બધું એ બધું છે ને અહીંયા ટૂંકમાં છે ને, મારી કદાચ આગલી ક્લિપોમાં છે ને હે ને તો હું તમને બતાવી. અહીંયા એટલામાં ઝાડવા હતા નકરા અને એ બધું છે ને આમ બીડ જેવું થઈ ગયું હતું ટૂંકમાં. બીડ જેવું એટલે ઝાડવા નકરા થઈ ગયા હતા ને બોયડી ને આમ પારા જેવું નાખવું. આ ખેતર કરતાં છે ને આ ખેતર અલગ હતું. તો એને છે ને આખું મિક્સ કરી નાખ્યું હોય જો જેસીબીથી. અને અત્યારે જેસીબી જો અહીંયા હાલે છે, હું તમને બતાવું જો. અને અહીંયા હાલો આપણે અહીંયા જાઉં આગળ થોડીક વાર પછી. આ એટલું છે ને બધું મિક્સ કરી નાખ્યું, જુઓ તમે, અહીંયા સુધી કરી નાખ્યું. મારી કદાચ છે ને, હા જો ઓલી પાણીવાળો વીડિયો છે ને, મારા પપ્પાનો પાણી વાળતો, એ વિડીયોમાં કદાચ છે, હું તમને બતાવી. બાકી જો આ એટલું મિક્સ કરી નાખ્યું, એ ક્લિપમાં હે તમને હું બતાવી અહીં સુધી. તો ઓલું કહેતો હતો ને તમને કે જેસીબી, અમે જેસીબી જે હું કહેતો હતો, જેસીબી કહેતો હતો ને, હા, તો એ જેસીબી અમે જેસીબી નો કે અહીંયા હાલે અત્યારે જો. તો અત્યારે જેસીબી માં બેઠો હું, સાનો બ્રેક આવે ને પછી મારે હાંકવાનું હોય થોડીક વાર. આવડતું નથી પણ હવે તાર ને એટલે જોઈએ હવે, હાલો ને વારો આવે કે ના આવે, જોવું પડે આમાં.
ભાઈ હે ને જેસીબી પારો કરીને કયું વયું ગયું. અટાણે છે મારા પપ્પાએ બર્તન ટૂંકમાં હવન હે ને બપોર પેલા પડી ગયો, ખબર નહીં આમે હળો આવી ગયો. આપણો લીમડો કેમ પડી ગયો તો એ રીતના આમાં જો હળો આવી ગયો ને ત્યાં પડી ગયો. અત્યારે આને હે ને હવે બર્તન આટો કાપે મારા પપ્પા, દેખાતો નથી જરો.
લાવ ફોન પકડો ને દેખા તું કાપું મને.
ના
You very chalak, bro.
ના દેખાય હું.
હે હે થોડું બીજું કાંઈ એટલું બર કરું. અને મમ્મી ગાઈસ જો
મમ્મી તો કામ કરી કરીને થાકી ગયો. લબાસા તમારા ખેર ખેર.
કામ તો બધાને કરવું જ પડે.
હા, હું કોઈ દી વાત નહીં કરી ભાઈ.
હા તો તા ખરી. હા કેવી કેવી વાતો કરે લે, કામ કર્યું કોઈ
કલાક એક બે ગણી છે, મેં બધી ગણતરી નથી.
બાજુમાં કન્ટેન્ટ નીકળી જાય.
કેટલું મેં લબાસો ફેરવું આખી ઓફ.
એટલા બટનને કટકા કરી નાખે. એ કામ કઈ કરતો.
અને હેને દાદી અમ્મા બાસકા ભરે હે હકેલીન. હેલો ગાઈસ, કઈ ગયા?
Hello guys.
Hello મિત્રો એમ કહેવાય.
નહીં, મોડર્ન મોડર્ન રહેવાનું, મોડર્ન. હા થોડુંક રહ્યું આગળ જો. હા એક ગામ મારો દો. હવે તમે કપાવા આવ્યું. અને હે ને ભાઈ હું અહીં નતો ને તો કેટલા કામ થઈ ગયા જો, બહુ જાજા. જો અહીંયા હે ને આગળ જો એટલી આ મંડી મારી દીધી, પછી ડંગણા પૂરા થઈ ગયા એટલે રહેવા દીધું ને હજી હે ને અહીંયા ઉપર રાખવાનું કરવાનું છે. પછી ઓલી સાઈડ એક મંડી છે અને હજી આ ઢાર અને અંદર છે ને પ્લાસ્ટર કર્યું છે, જો તમને દેખાડું.
જાજા મોહી.
બે લીધા.
અને આ બેરલ લીધા, એમાં સોરી ભરી છે. જો આ પ્લાસ્ટર કરી નાખ્યું આ સાઈડ, આ સાઈડ પ્લાસ્ટર, આમાં અંદર પ્લાસ્ટર નહોતું. હવે આપણે ઓલો ઘંટીવાળા વીડિયો જોયું હોય તો.
કોઈને બીની સોરી જતી હોય તો કોમેન્ટ કરજો.
હું પાછું બોલો,
કોઈને બીની સોરી જતી હોય તો કોમેન્ટ કરીને લખી દો.
કઈ સોરી? સોરી કઈ?
વાહ, ગીરના શેર.
અક્ષય,
અક્ષય
અક્ષય કંપનીની,
બીની જોતી હોય તો કમેન્ટ કરે.
અક્ષય કંપનીની.
તો અત્યારે જો આ છે ને આ ઓલા આપણે બર્તનમાં હવનમાંથી જો આ બર્તન આવ્યા ને એને જો ટ્રાન્સફર કરી નાખવાના છે.
કઈ બાંધવાથી શું થાય?
હે,
એ બાંધવા શું થાય?
હા, બાંધીએ ને તો મજા આવે.
હા
પાછા લેવા હોય ને નહીં વિખાય નહીં.
હા,
જ્યાં આમનું વયા જાય, જો આમને ના ગમે એમ કરી પડે ને, આ એક હાથે વયા જાય, પાછા લેવા રખડા ગમે ને આમનું એ પાછા બાંધી
એ તો હાલે એમનું મેં હવે. ભાઈ વાયર અહીંયા બંધાઈ ગયો હે, અહીંથી જોઈએ ને વાં સુધી. આમાં ટૂંકમાં છે ને કપડાં સુકવવાના. આપણે ઓલી બોયડી બોર ખાતા એ અટાણે જો કટિંગ કરીને પાછી હરખી હતી એવી નહીં થઈ ગઈ. એમાં એવું હોય એને વરની આપણે કટિંગ કરવી પડે તો પાછી છે ને પાછી પાછું વર આવે ને એટલે પાછી કોરાય.
અહીંયા આંબાનો મિત્ર બગીચો બનાવે.
હા શું?
અહીંયા બર્ડ નાખીને આંબાનો બગીચો બનાવો મિત્ર, બધા કેરી ખાવા આવજો. મોજ ભૂખા.
હા, અત્યારે જો અમારા વાયુમાં કેટલું પાણી હાલે વાહ.
પીવાનું હાલે,
હવે પૂરું થઈ ગયું લિમિટ.
પીવાનું હાલે.
કામ જ્યાં લાઈન દેખીએ કેવાની
હેલો,
કયો વેલો આ કેવાનો વેલો ભાઈ કમેન્ટ કરી દેજો તો. પપ્પા એમ કહે એને ખબર હોય ને. સારું હજી આગળથી દેખાડું તમને. કયો? હા આ જો આ કેવાનો વેલો?
આ પાંદડા છે ને
હા પાંદડા હે, કમેન્ટ કરી દેજો તો. સારો એ તૂટી જાય,
બોલીને કાંટા
કાંટો લાગી ગયો ભાઈ.
એ
તો ભાઈ થઈ ગયો પાછું હવાર.
કોથળી લઈ લે, લાય વળી કોથળી પડે.
અને અત્યારે હે ને જોઈ લે આ હું હે લોયા,
ના તગર.
હવે જોઈ લીધું ને મૂક્યું.
આ હું ભાઈ તમે ફોનમાં હું તમે ભાવે દ્યો? હા લોયા એક લોયા
આ ટોપલે બીજું શું હોય મજા એ આખી ભરી દેવાની,
આ ટોપલી આખી ભરી દેવાની એટલે બે લોયા છે ને.
બે લઈ આપે આ.
અને ઓલી ડોલ કે હું લીધું?
અને મોદી મફત ઘઉં આપે એનું આ બાઈ આજ કર ધંધા.
હા આ જો આવે. અને પછી આનું પાર્લેજી બિસ્કીટ આના જ બને.
ના ના, ઈ ખોટી ઈ વિડીયો બનાવી બધું.
ખાવાનું બંધ કરી દે.
કે ઓલા એ કે આ બધાય રોટલા ના ટીંગાડે કે Rajkot માં હરોહરી કે થેલીયું ટીંગાય ઓલી કોઈ ઈના કે બિસ્કુટ બનાવે.
હા
ઈ તો ખોટું હોય.
હા,
ઈ તો માણસ હું ખાય નહીં પડી.
એવું કઈ ન હોય એટલે
બિસ્કુટ ખા, આ માણા ઓલો ખાય, આ કુરકુરિયાને કેટલું ખાય માણા દુકાનમાં આમ ઢગલા પડ્યા હોય હવે.
નુકસાન કરે ગાય તોય સમજે નહીં.
હા હા, ઈ નુકસાન કરે. બિસ્કિટ કઈ નુકસાન ના કરે, ગમે વાર બનાવે તો.
બિસ્કીટ તો કંપનીઓમાં હોય ને એ આપણે જો આપણે હોય ને આપણે પછી ત્યાં હેડમાં જવા દઈએ ને.
ઈ તો ઉમે ખોર કપાઈ હોય ને એમાં જ બંધ.
એ આ માંડવીની ખોળ હોય ને એ મિક્સમાં હાલે, સસ્તું પડે.
હમ હાલો ભાઈ, થઈ ગયો અત્યારે બીજો દિવસ અને થઈ ગયો પાછું સવાર. અને સવારમાં ઉઠીને જો વરસાદ જુઓ તમે, ઓસીજાનો આવ્યો ને
કોઈ ધાર નતો, આમ આગળ વગર મંડ દેવા
જોતા ખરી, પણ આ જોઈ લે
કંટોલા મારે.
ભારી હો, પણ મેં પડ્યો સવાર સવારમાં. વાદળડી વરસી રે. આપણે ઓલું આ દોરી બાંધીને પછી જો અત્યારે પાછો વ્લોગ ચાલુ કર્યો હે, કેમ કે બે દિવસ ભાઈ લાઇટ હતી નહીં, અત્યારે લાઇટ સાંજે આવી હતી, તમે મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દીધો હતો. બાકી જુઓ તમે, તમને કેવું લાગે છે વરસાદ પડ્યો એટલે?
બહુ આનંદ ને બહુ ખુશી મળી, વરસાદ આવ્યો.
જોતા ખરી
આગળથી માયની થાય ઓરવલ ગઈ.
કેટલી વાવું તો
બસ બંધ થઈ ગઈ એટલી વાટ જોઈ.
લે, જોતા ખરી. હા,
વાવવાને ઉતાર ને મેં થઈ ગયો એટલે.
રેડી
એ દેખો કેવો લીલા કલર નો આવે જામ છે.
ક્યાં
હા.
એ વરસી ગયો છે અત્યારે ને જો આવું રીતના અહીંયા અમારે છે ને થોડુંક નીચું છે ને તો પાણી ભરાઈ ગયું છે. ભારી વીર હો પણ. તો હવે આજના વ્લોગમાં એટલું રાખીએ અને મારે પાછો બીજો વ્લોગ ચાલુ કરવો હોય, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થઈ જાય. તો મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આગળ શેર કરી દેજો. આવજો, બાય.